ASI વિભાગ ઇન્દોરે હાઈકોર્ટમાં ઘર ભોજનશાળાનો Survey report રજૂ કર્યો હતો. આ report લગભગ 2000 પાનાનો છે, જેમાં અનેક મહત્વના ખુલાસા થયા છે. સતત 98 દિવસ સુધી ચાલેલા આ સર્વેમાં ટીમને ઘણા પુરાવા અવશેષો પણ મળ્યા છે, જેનો ટીમ દ્વારા રિપોર્ટમાં સમાવેશ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કેસની સુનાવણી 22 જુલાઈના રોજ નક્કી કરવામાં આવી છે. માહિતી અનુસાર ઇન્દોર હાઈકોર્ટની સૂચના બાદ ધારની ભોજશાળામાં ASI દ્વારા 22 માર્ચથી કરવામાં આવી રહેલા સર્વેનો report આજે ઇન્દોર હાઈકોર્ટમાં ASI દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. ASI દ્વારા લગભગ 2000 પાનાનો report તૈયાર કરવામાં આવ્યો છે, જેને આજે હાઈકોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. ખરેખર ASI 2 જુલાઈના રોજ માનનીય હાઈકોર્ટમાં Survey report રજૂ કરવાના હતા, પરંતુ Survey report પૂર્ણ થયો હોવાના કારણે એએસઆઈની ટીમે હાઈકોર્ટ પાસે 2 અઠવાડિયાનો સમય માંગ્યો હતો, જેના પર ઇન્દોર હાઈકોર્ટે એએસઆઈની ટીમને 2 અઠવાડિયાનો સમય આપ્યો છે, જેનો સમય આજે પૂરો થઈ રહ્યો હતો. ASI દ્વારા આજે Survey report રજૂ કરવામાં આવ્યો હતો, જેની સુનાવણી 22 જુલાઈના રોજ નિયત કરવામાં આવી છે.